હેલો મિત્રો, મજામાં ને? તો મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું નવા અમારા એક વિડીયોમાં. તો આપણે આજ નવો એક વ્લોગ ચાલુ કરી દીધો છે અને આપણા વ્લોગમાં બન્યા. જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો, કારણ કે આપણે આવ નવા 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 વ્લોગ આવતા રહેશે અને તમને નવીન કંઈક દેખાડતા રહીશું. તો આજ જો આપણે ભારતી આ પડખે બેઠી છે, લેસન કરે છે. કાલ તો હવે નિશાળ ખુલવાની છે, એટલે આજ તો એને લેસન કરવું જ પડશે. તો જોવું તમને દેખાડું કે કેવું લેસન કર્યું છે આજ. ત્યાં કેટલું લેસન કર્યું છે જો, એ તો કોઈ ગઈ ને કેટલું લેસન છે બાકી? એ
એક દી બાકી.
એક દીનું બાકી છે. તો કાલ ખુલી જાય છે નિશાળ અને ભારતી જાય છે પછી નિશાળે. આજે એક દીનું લેસન બાકી છે, હવે કાલ પછી બેન જોઈશે. સર ભણાવે છે કે બેન?
સર.
છે શું તમારે ત્રણ પેરિયર આવી આપણને એમાં ન ખબર પડે
અમારે ત્રણ પીરિયડ આવે. બે સરો અને એક ટીચર.
છે.
એક ઘનશ્યામ સર, વિજય સર અને
તો બહાર ગયા હતા અને આપણે પાછા ઘરે આવી ગયા છીએ. મારા બા છે એ કેરેટ હમું કરે છે અને અક્ષયની બધા આ રમે છે. મારા બા જો પાછળ કેરેટ હમું કરે છે છે બહાર અને ઘરમાં. તો બપોર ખાવાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે બે ગયા છીએ જમવા. તો આજે મેં કીધું કાકડી થોડી મોળ અને રીંગણાનું શાક કરી નાખ્યું છે અને રોટલા, કાકડી મોળ. કાકડી ખાવાની મજા આવે આપણે. ભારતી બનાવી જશે ખાવા, એને પણ ભૂખ લાગી છે, એને પણ કાકડી ખાવા માંડી છે. એ રીતે બહુ ભાવે કા. તો આપણે જો ઘરે આવી ગયા છીએ અને જે દવાખાને લઈ ગયા હતા એમને રજા આપી દીધી છે. તો આપણે આજે ભારતીની બધે બે ગયા છે પાણીપુરી ખાવા. પાણીપુરી લાયા છે. હાલો તો આપણે એવું ખાઈ લેવી પાણીપુરી. પાણીપુરી ખાઈ લીધી છે અને આપણે થોડોક હજી વિડીયો બનાવવાનો બાકી છે. તો વિડીયો કાલે એડિટ કર્યો નતો, દવાખાને હતા એટલે રાતે બાર વાગી ગયા હતા. તો આજે આજે વિડીયો આપણે એડિટ કરી નાખી. ચાર વાગ્યા છે, સો વાગે આપણો વિડીયો આવે છે, અપલોડ કરી દઈએ. તો મળીએ અને વિડીયોમાં જોતા રહો.
આલુ આવ્યું ને તેમ ઓલું ઓલું ખેંચીને આ એક લાઈ નાખ્યો તો.
બીકાણ જો, બીકાણ બીકાણ.
અમે બેકાર નથી કઈ.
તો
હવે હાજા છી ગળું લે ને અમારી.
અક્ષય આવ્યો.
બચારું વાળું છે માં, બચારું વાળું.
સાયકલમાં બે દે, સાયકલમાં એટલે બે
તેડી હતું.
તેડીને બે.
બધે બધે સાયકલમાં બેરા દે.
હાલો, આપણે ઘરમાં તો ઘરમાં આવડી આ છે ઠેલો હાંધે છે અક્ષર, એમને કાલે નિશાળ ઉગડે છે એટલે આવડે હે હાંધતા
ના ના,
જો.
બંધ એમાં કોઈ નથી જતું.
ઘરમાં આવતા જાય છે, સાંજ પડી જશે. હવે મરચા મરસા વઘાર્યા છે, મરસા વઘારવા.
મરચા વઘારવાના ન હોય, તળવાના.
હાલે મરસા તળવા માંડ્યા છે કા ભારતી? અને ભારતી તો ભૂખી થઈ લાગે છે.
તે પેલું આખું
હમ તે
બરોબર જ છે ને? તપેલ ભરખું મેકાય.
ભૂખી લાગે તો આજ સૈણા બેઠેલા ખાઈશ.
તપેલ લઈને જ ફેંકતી એવી થઈને વાગી વાળી.
મીઠું મીઠું ભરી બનાવો તારે. ભારતીને તો બહુ ભાવે છે મરસા. આ ભારતી?
ખીચડી કરવાની છે.
ના ના, ખીચડી નથી કરવી. ના, તારે ઓલું બધું છે ને, ખીચડી કરવાની ના ચોખાઈ લાવવા ના.
પકાર કરી નાખ.
હમ
કાલે નથી કરવાની ખીચડી.
શું તું કરે? બતાનો આ તો ટાઈટ વાયતી લાગે છે. હોઈ ગયો અત્યારમાં ઊંઘ આવે છે બહુ તને તો ઊંઘ આવવા માંડી. રાતે તો ભાગ છે જાગી જાગી.
મને તો વધારે.
બહુ વાજ બાજ તો કરશો ને બેન ઠોકરી.
ઓય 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 ઓય.
આને પેલા મારીશ ને પછી આને મારીશ. નાના આને પેલા મારવાની છે. હાલો, કોનો વાળો પાડ દો પેલા? હાલો, ભારતીની બે બાજવા મીડ્યા છે. મેં કીધું તમે બાજશો ને નકર બે ને મારવા પડશે. તો એ નકરા બાજ બાજ જ કરે છે. ખાઈ લીધું? બોલવામાં જ બહુ ભીડ પડે ભારતી. આમ તો બોલે પણ વિડીયો ન બોલે.